નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર રવિવાર. આજે આપણે જીરુની બજાર વિશેની માહિતી મેળવશું, જેમાં જીરુના ભાવ આગામી સમયમાં કેવા જોવા મળશે તેમજ નવા જીરુના ભાવ આઠ હજાર સુધી પહોંચે કે નહીં તેની વિસ્તારથી માહિતી મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો છેલ્લા બે બે સપ્તાહથી જીરું વાયદાની સાથે જીરું બજારમાં તેજી જોવા મળી રહી છે. તેમજ મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં પણ પાંચ હજાર પ્લસ નવા જીરુના ભાવ આ વર્ષ દરમિયાન જોવા મળી રહ્યા છે. ભાવની સરખામણીમાં વાત કરવામાં આવે તો મિત્રો, અત્યાર સુધી લેવાલી એક સારી હતી તેમજ નિકાસ ભાવ પણ સારા હતા. તે ઉપરાંત મિત્રો, હાલ તો આવકો પણ નોર્મલ જોવા મળી રહી છે. ઓલ ગુજરાતની અંદર બાર તેર હજાર બોરીની આસપાસ જીરુની આવકો નોંધાઈ રહી છે, જેના પરિણામ મિત્રો અત્યારે બજારમાં કરંટ પણ છેલ્લા બે દિવસથી તેમજ બે સપ્તાહથી જોવા મળી રહ્યો છે અને બજાર મિત્રો એકતાલીસોથી લઈને પિસ્તાલીસો વચ્ચે એવરેજ હાલ તો ચાલી રહી છે, જેમાં મિત્રો ઊંઝામાં પિસ્તાલીસો પ્લસ પણ બજાર બે ત્રણ દિવસે જોવા મળી રહી છે. આ મુજબ કન્ટિન્યુ બજાર ચાલ્યા કરશે. તેમજ મિત્રો, આગામી સમયની અંદર જીરું બજારમાં હજુ પણ સુધારો આવે અને પાંચ હજાર પ્લસ આ વર્ષ દરમિયાન ભાવ જોવા મળે તેવી સંભાવના રહેલી છે, કારણ કે મિત્રો આ વર્ષે જીરુનું વાવેતર પંદર ટકા ઘટાડો તરફ જોવા મળી રહી છે. બીજી બાજુ મિત્રો, અત્યારે માવઠાની આગાહી તેમજ હવામાન પલટાવાને કારણે ઝાકળ વરસાદ, આના કારણે મિત્રો જીરું બજારની ઉપર અસર પડી શકે છે. તેમજ મિત્રો, રાજસ્થાનમાં કેટલું ઉત્પાદન થાય છે, કેટલી આવકો નોંધાય છે તે ઉપર બજારનો આધાર દેખાઈ રહ્યો છે. એના અનુસંધાને મિત્રો અત્યારે ગયા વર્ષનો કેરી સ્ટોક પણ ઓછો છે, જેના કારણે મિત્રો આ વર્ષ દરમિયાન ઉત્પાદન ઘણું બધું ઘટે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. જેના કારણે નિષ્ણાતો જણાવી રહ્યા છે કે બે હજાર છવ્વીસની અંદર નવી સિઝનમાં જીરુના ભાવ પાંચ હજાર પ્લસ અને આઠ હજાર સુધી પણ જવાની શક્યતા હાલ તો વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ પાંચ હજાર પ્લસથી લઈને છ પાંચસો સુધી બજાર મેક્સિમમ જઈ શકે છે. એનાથી મોટો સુધારો હાલ તો જીરુમાં નહીં જોવા મળે તેવું હાલ અનુમાન દેખાઈ રહ્યું છે. બાકી મિત્રો, આ જાન્યુઆરી મહિના દરમિયાન જીરુની બજાર પિસ્તાલીસો આસપાસ ટકેલી જોવા મળશે અને તેમાં પણ થોડો સુધારો જોવા મળી શકે છે. વાયદો અત્યારે બાવીસ હજાર પ્લસ જોવા મળી રહ્યો છે, તે મુજબ કન્ટિન્યુ ચાલ્યા કરશે. હવે મિત્રો, ધીરે ધીરે જીરુમાં તેજી જોવા મળી શકે છે, પરંતુ એકસાથે મોટી તેજી નહીં જોવા મળે. સામાન્ય તેજી દરરોજ ને દરરોજ જોવા મળી શકે છે અને વધઘટ બજાર જોવા મળશે. બાકી હજુ પણ સુધારો આગામી સમયની અંદર જીરું બજારમાં દેખાય તેવું અનુમાન સેવાઈ રહ્યું છે. બાકી મિત્રો, બે હજાર છવ્વીસમાં નવા જીરુના ભાવ પાંચ હજાર પ્લસ અવશ્ય જોવા મળે તેવી હાલ શક્યતા દેખાઈ રહી છે. ઉત્પાદન તેમજ હવામાન પલટાવાને કારણે આવા બધા મુખ્ય કારણો તેમજ નિકાસ ભાવ પણ વધી શકે છે, જેના અનુસંધાને જીરુના ભાવમાં વધારો હજુ પણ જોવા મળશે.